બધાનું લોહી એક રંગનું છે અને એ રંગ છે ને મીઠો છે. તમે જુઓ, ગુજરાતીઓને મચ્છર બહુ કરડે, કારણ કે એમનું લોહી બહુ મીઠું હોય, જીભ બહુ મીઠી હોય. કેમ? તો કે દાળમાં પણ ગોળ નાખે, કશાયમાં ગોળ વગરનું ખાવાનું, સંભારમાં ગોળ નાખે યાર. એટલે ગુજરાતીઓ તો બધા મજાના જ છે. ગુજરાતીઓ અગત્યના પણ છે ને મજાના પણ છે, અને માટે મને ગુજરાતીઓ બહુ ગમે છે. મને ગુજરાતીમાં બોલવાનું કહે કે ક્યાંય પણ ગુજરાતી બોલાવે એટલે હું એકદમ તૈયાર થઈ જાઉં કે હા, હું આવીશ. મહત્વનું એ છે કે આપણે આપણી ભાષા સાથે ધીરે ધીરે જોડાવાનું છોડી દીધું. Our children started learning in English. We started speaking in English at home. We forgot કે ડિઝની આવ્યું ને એ પહેલાં આપણી પાસે બકોર પટેલ હતા. ડિઝની તો બહુ મોડું આવ્યું. બકોર પટેલની કથાઓ આપણે એ પહેલાં વાંચી. મિયા ફુસ્કી આપણી પાસે એ પહેલાં હતું. હિન્દુ મુસ્લિમ એકતાની કથાઓ કેટલી મજા પડે. કેમ અંગ્રેજી આટલી પોપ્યુલર છે એ વિશે ક્યારેક વાત કરીએ તો સૌથી પહેલો સવાલ એ થાય છે કે કેમ આટલું ઝડપથી આવડી જાય અંગ્રેજી? કેમ આટલું જલ્દી લોકો શીખી જાય અંગ્રેજી? કારણ કે અંગ્રેજી રાઇમિંગ છે. One two buckle my shoe, three four shut the door. તરત છોકરું શીખી જાય. અને આપણે શું શીખવાડીએ? ક કલમનો ક, બિચારું છોકરું ગૂંચવાય. આપણે કોઈ દિવસ રાઇમિંગમાં, જોડકણામાં આપણી ભાષા કોઈને શીખવવાનો પ્રયત્ન જ ન કર્યો. આપણી પાસે સુંદર રાઇમિંગ છે, આપણી પાસે ચારણ કન્યા છે. ક્લાસમાં ટીચર ભણાવે ત્યારે કોઈ દિવસ ચારણ કન્યા વિશે પાઠ વાંચીને પ્રશ્નોના જવાબ લખાવે, ચારણ કન્યા કેવી દેખાય છે? એટલે છોકરા બિચારા લખે, લાલ લિંગોળી છે ને આવી છે ને પેલી છે ને. વાર્તા તો કહેતા જ નથી. Story telling has gone, and actually Gujarati is all about story telling. તમે જુઓ, કોઈ પણ માણસ વાત કરતો હોય ને ગુજરાતી, તમે જો ઓબ્ઝર્વ કર્યું હશે તો બહુ ઇન્ટરેસ્ટિંગ. અમે ત્યાં પહોંચ્યા, પછી બેઠા હતા બધા, કોણ કોણ હતું? તો એ લોકો એકદમ અદ્ભુત રીતે સ્ટોરી ટેલિંગમાં કહે કે પછી મહેશભાઈ જબ્બો પહેરીને આવેલા, સુરેશભાઈને તો કંઈ કોઈ દાડો ખબર હોતી નથી. આ સ્ટોરી ટેલિંગ છે. આપણે આ સ્ટોરી ટેલિંગ ભૂલી ગયા અને આ ભૂલી ગયેલા સ્ટોરી ટેલિંગમાંથી આપણી ભાષા ભૂલાઈ. ખરેખર ભાષા માત્ર કથાઓમાં જીવતી રહે છે. કોંકણી પાસે સ્ક્રિપ્ટ નથી, મરાઠીમાં લખાય છે, પણ કોંકણી આજે પણ જીવે છે. અસમીસ પાસે સ્ક્રિપ્ટ નથી, બંગાળીમાં લખાય છે, પણ અસમીસમાં ઉત્તમ કવિતાઓ લખાય છે. કેમ? કારણ કે એ લોકો બોલીમાં જીવે છે. હું માનું છું કે આપણે ગુજરાતી બોલતા રહેવું જોઈએ. લખીએ નહીં, વાંચીએ નહીં, છોકરાઓને બીજું કંઈ શીખવાડીએ નહીં, પણ ગુજરાતી ઘરમાં બોલાવવું જોઈએ.
And I think if, if we continue with talking in Gujarati, we will have that language all over and every time, in every household. એટલે ગુજરાતી બોલતા રહેજો, ગુજરાતી સાંભળતા રહેજો. ગુજરાતી થાળી આપણને જેટલી વાલી છે ને, ઢોકળા હિથ્રો પર પણ મળે છે હવે, ખબર છે ને તમને? ખાખરા મળે છે, ભાખરી મળે છે. આ બધું આપણે મોકલ્યું છે. કચ્છી ભરતકામ દેશ વિદેશમાં પહોંચ્યું. ગુજરાતી ગરબા બધા આવીને નાચે, જેમ ફાવે એમ નાચે, ભૂલાઈ ગયા ગુજરાતી ગરબા. આપણું સંગીત પ્રિય છે, આપણી હસ્તકલા પ્રિય છે, આપણું ભોજન પ્રિય છે, તો આપણી ભાષા કેમ પ્રિય નથી? આ સવાલ આપણે આપણી જાતને પૂછવાનો છે. આવો મારી સાથે આપણે ગુજરાતી બોલીએ, ત્યાંથી શરૂ કરીશું. Come with me, let's talk in Gujarati, let's talk about Gujarati. કેટલી મજાની વાત છે આમ જુઓ તો, કે આપણી ભાષા, જે ભાષામાં આપણે હાલરડા સાંભળ્યા, જે ભાષામાં સપના આવે, કોઈને અંગ્રેજીમાં સપના આવે છે? આપણને બધાને ગુજરાતીમાં સપના આવે છે. કોઈ પણ માણસને વાગે, તકલીફ થાય, પેન થાય, દુખે તો શું બૂમ પાડે? કોઈ કહે છે ઓ બાપ. એટલે સુખમાં અને દુઃખમાં યાદ શું આવે છે? તમારી પોતાની ભાષા. તમે રડો, ગુસ્સે થાઓ તો તમે કઈ ભાષામાં બોલો છો? અંગ્રેજી તો દલીલની ભાષા છે, આર્ગ્યુમેન્ટની, પાવરની ભાષા. તમે જુઓ, તમે ક્યાંક દલીલ કરવા લાગો ને એટલે તમે અંગ્રેજીમાં બોલવા માંડો. પાવરની ભાષા છે. That's the fun of it.